શું નામ તમારું?
મારું નામ હરિભાઈ ભરવાડ છે.
હરિભાઈ, શું તમારા ભાઈને કિડનેપ કરી ગયા છે ને શું આપના ફોન આવે છે?
ફોનમાં સાહેબ એવું છે કે એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ, તમે અમારી દીકરી પાછી સોંપી દો અને અમે તમારા ભાઈને છોડી દઈએ એમ. તો દીકરી અમારી પાસે નથી, દીકરી અમારા બીજા ગામમાં છે, મારા ભાણેયા ત્યાં છે. તો આ લોકોએ હમણાં ખોટી રીતે અપહરણ અમારું કર્યું છે. રાજકીય વગ ધરાવનાર આ લુખ્ખા તત્વો છે. આ લોકોનું કામ જ આ છે. આ લોકો બહુ માથાભારે છે અને આ રાજકીય પીઠ પર ધરાવતા હોવાથી આ લોકો અવારનવાર આવા ગુનાહિત ઇતિહાસ ધરાવનાર વ્યક્તિઓ છે આ લોકો.
શું નામ છે લોકોનું? કોણ?
એ લોકોનું નામ છે અર્જુન મુખી ગુરખીવાળા અને આ ભાઈ જે છે સંતોષ સોઢા, જે ભાવનગરના વતની છે.
કઈ જગ્યાએથી અપહરણ કરેલું?
અપહરણ કરવામાં બામણપોરની બાજુમાંથી અમારા ભાઈનું અપહરણ કરવામાં આવ્યું છે વહેલી સવાર 5થી 7ના ગાળામાં.
કઈ જગ્યાએ ફરિયાદ કરાવી પોલીસ?
ફરિયાદમાં એરપોર્ટ ટાઉન પોલીસ સ્ટેશન રહ્યું, સિટી ઓફિસ ત્યાંથી.
મારું નામ હીરાબેન રતિલાલ ભરવાડ.
બેન, શું ફરિયાદ છે અને શું આક્ષેપ તમારો?
એમાં મારા નણંદનો ભાણિયો છે, એમને કોર્ટ મેરેજ કર્યા હતા. પછી સમાજની દ્રષ્ટિએ અમે છોકરી પાછી સોંપી દીધી અને પાછી સોંપી પછી છોકરી એની મરજી પ્રમાણે આવી અને હાઈકોર્ટમાં એ બે કેસ જીતી ગયા અને એના મેટરમાં મારા મિસ્ટરના કિડનેપ કર્યા. મારા મિસ્ટર દ્વારકા તારીખ 9 તારીખે નીકળ્યા હતા અને 13 તારીખે એમને કિડનેપ કર્યા.
વહેલી સવાર.
તમે પોલીસમાં ફરિયાદ કરેલી છે?
અમે હા, પોલીસમાં ફરિયાદ કરી.
શું કહે છે પોલીસમાંથી, શું આવે જવાબ?
એ કહે છે હા અમે કરીએ છીએ, સર્વર ડાઉન નથી થતું, અમે દોડીએ છીએ.
તમારા હસબન્ડ પાછા આવી ગયા છે?
નથી આવે. અમે એ માટે તો 36 કલાકથી તો રાહ જોઈ. મારો નાનો બાબો ઘરે છે, એના ઉપર ધમકી ભર્યા પત્રો આવે, ફોન આવે છે.
કોણ આવે?
ક્યાંથી આવે છે? કોણ કરે છે ફોન?
એમ મુંબઈથી આવે છે.
બોમ્બેથી આવે છે.
શું માંગ શું કરે છે?
સંજયભાઈ નામ બતાવ્યું.
સંજયભાઈ નામ બતાવે, એવું કહે છે કે મારી બેન પાછી આપો.
કેના દ્વારા અપહરણ કરવામાં આવ્યું, ખબર છે?
હા,
કોના દ્વારા અપહરણ કરવામાં આવ્યું?
સંતોષભાઈ સોઢા અને અર્જુન મુખી ગુરખી, એમના મળતિયા દ્વારા એમને આ કામ કર્યું છે.
એના
સવારે વિડીયો કોલ કરીને મકસૂદે મને ઓલી શું કહેવાય બંદૂક બતાવી કે આ બંદૂકથી તને મારવી હે ને પેલી બોણી તારી કરવી હે.
હા તે વાંધો ના, તમ તારે બોલ જે બોલવું હોય એવા તારા કોઈ રેકોર્ડિંગ થી કોઈ માની નહીં લે.
મારામાં રેકોર્ડિંગ થતું જ નથી, મારો આખો ફોન તમને આપી દઈશ, એક રેકોર્ડિંગ નીકળે તો.
અને અમને આખું દુનિયા જાણે છે, અમારે આખું દુનિયા જાણે છે અમાર ભાઈ હું છે ને હું નથી, બરોબર છે.
દુનિયા કાંઈ જાણતી નથી, હું ભેગી રહીને ગઈ, હું જાણતી હોય ને
પણ ભલે ને વાંધો ને, જાણતી હોય તો તું દેખાડજે પ્રૂફ કરીને, પ્રૂફ વગર કઈ તારું નહીં હાલે.
તો તમારું પ્રૂફ હું
એવું તો અમે કહેતા હતા, એવું તો અમે કહેતા હતા તું એમને બંદૂક લઈને મારવા આવી હતી, તો અમારું કોઈ થોડું માની લે.
તમારું પ્રૂફ મને બતાવો.
હે
હું હેતલની કાસ્ટ વિશે બોલી, પ્રૂફ બતાવો.
હા, એ તો હવે મારી પાસે વિડિયા છે જ, તું ઓલી બિલ ને મારાથી વિડિયા નથી મારી પાસે.
હા તો મારી પાસે પ્રૂફ છે, તમે સવારે બાંડીઓ બોલ્યા ઈ આખા.
હા તો પણ મૂકી દેજે, એટલે નકર હું તો પ્રૂફ નાખવાની છું ગ્રુપમાં રે તું ખાલી.
હું નાખવાની છું, હું આખા નાગલા સમાજમાં નાખવાની છું. તમે બાંડીઓ બોલ્યા નહીં,
હા, પણ નાખજે નાખજે નાખજે. હવે ભેરી થાતી નહીં, નકર તારું આવી બનવાનું છે. તારે જે કરવું હોય કરજે.
ભેરો તુંય ન થાતો.
હા, એ તો વાંધો નહીં, હવે કોણ થાય છે એ તો જોયું જાય. વક્ત બતાએગા, વક્ત બતાએગા.
જેવી ધમકી દેવી હોય એવી બોલવા જ મન તમ તારે. વખત હું બતાવે? હવે મરી તો ગયો છો અડધો, તને હું મારવો?
તને એ તો વાંધો નહીં, કોણ કોને મારે છે કોને ખબર.
તને મારવા વાળો છે કુદરત, હું નહીં.
હે, અત્યારે તને તો માર નાખો ચોરીઓ કરી કરીને તો તને તો એ તને તો ફરી વળી ને માતાજી.
મારી શેપુય નહીં. બતાય એક પ્રૂફ.
તને ખંભાળિયા દાદીઓ ફરી વળી, તને ફરી વળી, તને ફરી વળી મારી સોરી.
તને ફરી વૈરીશ એટલે તો ગાયનો દુખિયારો થાસ.
હવે તારે કોઈ કોરા ભેરું નહીં થાય.
તમારી રણજીતા જાગે જ છે, ઉપાધિ કરો માં.
ભેરું કઈ તો કોણ જાગે છે?
તમારી રણજીતા જાગે જ છે, હવે ઉપાધિ કરો માં.
હાલો, હા, પણ વાંધો નહીં. રણજીતા એક વખત હામી આવી જાય કાપવા મને ઓલું નાખી દે, લોકેશન નાખે તો હું રણજીતાને મળવા તો આવું.
એ બધું થઈ જાહે.
જોઈ તો લો રણજીતાને.
હમ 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 ઓકાત બારની વાત મારી નથી, હું નામની નિકિતા છું.
તારી ઓકાત બારની વાત છે. બાકી હવે તારથી કાંઈ ન થાય. દોડવા માંડ, દોડવા માંડ. નિકિતા હોય તો ભલે રે, દોડવા માંડ, પણ હાથમાં આવ્યો એટલે વાળ તો તારા હરખા જ રાખજે. તને ચોખ્ખું કહી દઉં છું.
તારાય હરખા રાખજે,
તારા ટકો ન નાખો મારો, ભલે મારા કામથી વાળ ઉગતા નથી, ટકો થઈ જાય તો વાંધો નહીં, પણ તારા તો સીધા જ રાખજે.
તારાય હરખા રાખજે, તારાય હરખા રાખજે.
હા,
જે થાય એ બધું પોલીસ ખાતે થાહે.
હા, પણ કરવા માંડ ને, કા કરતી નથી તું?
ત્યાં તમે માલવિયા જેવું ને એ ડિવિઝન છે, ત્યાં તમે માલવિયા જેવું ને એ ડિવિઝન જેવું કરશો ને તો અહીંયા તમારું નહીં હાલે.
કેમ આટલો બધો વેઇટ કરો? એ આટલું બધું કેમ વેઇટ કરે છે?
અરે બેટા, થોડીક વાર તો લાગે ને મારો દીકરો.
હા, મને બેટા કહી દે, દીકરો કહી દે, પોતરો કહી દે, મને કોઈ નાક નથી.
મને નાક નથી.
ભેરો થાય એટલે કઈ.
તું ખમતો ખરી, શાંતિ તો રાખ.
હે,
હવે તમારા બે માણાની ચડ્ડી પોલીસ લાલ કરશે.
વાંધો નહીં, હાથમાં આવી જાય ને એક વખત હાચો તો આવી જાય એક વખત.
એ પોલીસ સામે આવીશ, પોલીસ સામે આવીશ.
હા, તે સારું. પોલીસ સામે તો આવી તો ખરી, પણ પોલીસ સામે આવી. હાલ હું આવું તું કે અહીંયા
એ તને બોલાવશે ને ત્યારે હું આવીશ. પોલીસની બીક
જો તે હું તો પોલીસ સ્ટેશનમાં જઈને વાંહેથી કોક તારી માથે અટેક ન કરી નાખે.
મારી ભેગું પોલીસ પ્રોટેક્શન હશે.
ગાયન ધોવાની ટેવડ નથી, ચોરીઓ કરવાની ટેવડ છે ને તારી વાંહે હું પોલીસ પ્રોટેક્શન હોય?
એક પ્રૂફ દેખાડ હાલ એટલે હું બધું કબૂલી લઈશ.
મારે કઈ પ્રૂફ દેખાડવું નથી. તને હોય પ્રૂફ? હા, લાલ ત્યાંથી લોડા.
તો તમે પાવઈ આવ ને તું લોડો.
હા, પણ હાથમાં આવે ને એટલે હું તને કહીશ.
તું બીતી નથી પોલીસની?
હમ હમ મેં એવો કઈ ગુનો કર્યો છે તો બીયું?
અમારી ઉપર ગુના કરો હો તું ને મકસૂદ બે.
શેનો ગુનો?
આ તું ને મકસૂદ.
પણ મકસૂદ નું નામ લખાવી દે ને એમ કઉ છું.
કા નથી બીતા?
મકસૂદ નું નામ કા નથી લખાવતી?
કા નથી બીતા?
કા છે કામ બી એમ કઈ ગુનો કર્યો?
નામ લખાવીશ તો છૂટશે નહીં.
હે,
એ નામ લખાવીશ તો છૂટશે નહીં.
પણ અમારે છૂટવું નથી. અમારે અંદર થાકી ગયા છે તમારા જેવાથી લડી લડીને, એટલે અમારે થોડાક દી અંદર રહેવું છે. તું લખાવી દે નામ એમ કઉ છું.
અમારા રહેવાથી હું થાકી ગયું. મારી બેનને બિચારીને દાખલ કઈ રીતે ગારું દીધું ને તો.
મરી કા નથી જાતી?
હજી આગળ,
મરી જાય તો નિરાંત ને દાખલ શું કરે? મારે મરી જવાય.
હજી આગળ,
આગળ શું?
હજી બોલ માર બેનનું.
અરે બધાયનું બોલું, તાર રેકોર્ડિંગ કરવું હોય તો કરી લે ને.
હમ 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 હમ.
આ લોડો મન કાંઈ ફેર નહીં પડે. હો.
સારું, રાખી દે હો ભાઈ.
હા, રાખી દે હવે બેટા, હાથમાં આવી એટલે મજા આવશે હવે.
હા હો મારી હા હો મારા દીકરા.
હાથમાં નો આવતો. તને હાથ પગ વગરનો કરવો છે, એમાં બે મત નથી.
હમ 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 હમ.
હો. હું કાલ પણ હાથમાં આવતો નહીં, નકર જોજે.